રામ અને ગુડ મોર્નિંગ મારા કરવા જાઓ. કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણો વ્લોગ જે છે મજામાં જ છે. મસ્ત મજાની ભરતભાઈને કોપી મારી લીધી છે અને આજે ભેગા વ્લોગ ચાલુ કરી, કારણ કે આ બે અત્યારમાં ભટકી ગયા અમારા ઘરે. તો ચાલો મળીએ. આપણે આવી છે અહીંયા ડેરીએ. આ બચાડવા જે કામ કરે છે અહીંયા. અહીંયા છે વિજ્વાસ માતાજીનું મંદિર. હવે આપણે કરશું ટેસ્ટિંગ આની. ઓલી બત્તીવાળી અહીંયા ટપકું કરીને કરે ને. ઓલા જાવ ક્યાં બેર ઉતારવા ગયા હતા, ક્યાં દેખાતા નથી. ઓય આવે. ગાઈસ, આપણે આવ્યા છીએ આજે બેર ઉતારવા. આપણે નથી આવ્યા, આ બે નમૂના આવ્યા હતા. આ બેન પાછળ હું બેઠો હતો ડેરીએ, તો હું આવ્યો અહીંયા. જોયું તો બેર અહીંયા કાચા છે. જો આ ડોફા જેવો ઉતારે છે. મેં પાટી ખાધે છે. જો અહીંયા અહીંયા છે, જો થોડા ઘણા. તું જ દરિયામાં ઉતરે સારા પાણી ગુલાબી. અહીંયા નથી, ઓલી બાજુ ઘણા બધા છે, પણ એ ઓલી બાજુ આવશે ને આપણે. ચાલ અહીંયા જોજો, માટલા માટલા પેડા છે અહીંયા. આ કે હાલો ફોડી જો તા કેટલા બધા માટલા છે. તો આઈડિયા જો અહીંયા. હા, પહેલા હું બી તો ચાલો કાંઈ અમે જો ક્યાં પોગી આવ્યા છું.
ઓલા પાછા હાલો, અહીંયા ખાડો છે, અહીંયા બે નથી.
અહીંયા ખાડો. એ એ અહીંયા તા ઓલું કયું મંદિર છે?
ખબર નહીં.
આવડમાનું કે છે, હું મંદિર છે જો.
આ તલાવ આયો વેજ બાય ગયો.
હા, વેજબાઈ માતાજીનું મંદિર છે. તો ચાલો હવે આપણે જેમ આવ્યા હતા એમ પાછા જઈએ. કામ થયો? નાવાનું સ્વિમિંગ પુલ. આ એરિયા જો અહીંયા છે, જો બધા. અમે પેલા અહીંયા આવતા, આવે છે જ મારી બેરાડી અમને. આ તો જ્યાં જવો ત્યાં ચાલુ જ થઈ જાય ડોબીઓ. હા, જોવો જોવો જોવો, ખાલી અમે જોવા. આ ઓ હોય.
ધીમે આમાં કાંટા લાગે.
અને અહીંયા ગોતે છે.
આ લુડલ કે બરકી જાવે.
તું જ દરિયા में ઉતરે સારપાન ગુલાબ. હાલો ભાઈ, તમે પતી ગયો, જલ્દી કરો ને ભાઈ. કાં ડોફે આવો છો રગે રગા. હવે આપણે કરવા જવાનું એક એક્સપેરિમેન્ટ. આવે તું શૂટિંગ કરતો.
સોઈટનું છે ભાઈ.
મોરા અહીં એના પાછા.
જોજો જોજો, આવી રીતે તમારે સોઈટ કરવી હોય તો આમ કરવાનું. જોજો જોજો, અવાજ આવશે, જોજો. આવ્યું, જોઈ લીધું. સોઈટ આને ના લાગે, સોઈટ આને ના લાગે, આને લાગે પકડવા વાળાને. જોજો, આવ્યું, જો આને લાગે, આને ના લાગે.
આને આખરી વાર ટ્રાય કર સચિન, મજા આવી. મેં આ કેટલી વાર આવું પાંચેક વાર ગયો. સચિન ખોટા લઈ દીધો. આપણે આવી ગયા છીએ માતા મંદિરે દર્શન કરવા. બેન અને અમે બે બેઠા છીએ હવે. બસ હવે અમે પ્લાન બનાવીએ. ઓલા બે જાય પછી અમે ભાગી જઈએ.
A few minutes later.
Guys, અમે ભાગી ગયા. ઓય, હફી ગયા. ગાઈસ, આપણે આવી ગયા છે કાકાના ઘરે પાછા. અમે ત્રણ ચાર, અમે ચાર બેઠા છીએ અને આ ઇન્સ્ટાગ્રામ પગલું રીલ્સ જોવે છે. તો ચાલો, પછી તમને મળીએ થોડીક પછી. આ ફોન બતાવતા, આ બતાવતો, એ ફોન બતાવતા, ફોન બતાવતો.
મારા આ પકડી બધો ફોન નખરી.
ફોન તો બતાવ તારો. Folding phone, new launch.
દેખ, ઓવર આયા આયા. લેજો.
કેમ ઉડે છે ને બાકી?